સમાચારમાં વાત કરીએ તો ઉતરાયણ પર્વની સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે મહારાષ્ટ્રીયન મહિલાઓ આ પર્વને અનોખી રીતે ઉજવે છે. મકર સંક્રાંતિથી રથસપ્તમી સુધી મહારાષ્ટ્રીયન મહિલાઓ હલ્દી કંકુ પર્વની ઉજવણી કરે છે. જે અંતર્ગત Amdavad સ્થિત શ્રી લક્ષ્મી આહિર સુવર્ણકાર મહિલા મંડળ દ્વારા હલ્દી કંકુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓએ એકબીજાને કંકુ ચાંદલો કરીને સૌભાગ્યવતી રહેવાના આશીષ પાઠવ્યા હતા. હલ્દી કંકુના વિશેષ પર્વ સાથે પૌરાણિક કથા સંકળાયેલી છે, ત્યારે અહીં મહિલાઓએ એકબીજાને તલસાંકળી ખવડાવીને આ પ્રસંગે સૌ એકબીજાને તિલ ગુડ ગયા आणि ગોડ ગોડ બોલા, આમ જ તિલ સાંઢું નકા આમચ્યાસી ભાડું નકા એમ કહીને સમગ્ર વર્ષ દરમિયાન મીઠા મધુર સંબંધ રાખવા માટે જણાવ્યું હતું. હલ્દી કંકુના પર્વમાં મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી.
જ પ્રોગ્રામ કરીએ છીએ. આ પચાસ વર્ષનો છેલ્લું વર્ષ છે અમારું. અમારું મહિલા મંડળ ઉંમર લાયક અમારે દેવિકાબેન, સુમનબેન, સુશીલાબેન, પચાસ વર્ષ પૂરા થયા એમને. અને આ હળદું અમે હળદી કંકુ આપીએ, ઘેર ઘેર બધાને પત્રિકા આપીએ, પછી બધા મહિલા મંડળ ભેગા થઈએ અને હળદી કંકુ આપીને તળગોળ આપીએ અને વાન અમારે કહે છે એ વાન આપીએ. અમારે આ જો મહિલા મંડળના બૈરા છે, અમે એકવીસ બૈરા છે અને અમારા જો સમાજના છે એ પાંચસોથી છસો સુધી આવે છે. બહુ જ ઉત્સાહ હોય છે, અમને બહુ જ ગમે છે આ. અમે દર વર્ષની રાહ જોઈએ છે કે આ વર્ષ ક્યારે આવશે અને આ દિવસ ક્યારે આવશે.
અમારા હળદી કુંકુના કાર્યક્રમનું આયોજન છે. સમાજની બધી જ સ્ત્રીઓ ભેગી થાય છે, પાંચસોથી સાડા પાંચસો છસો જેટલી. બધાને હળદી કંકુ આપીએ, તલસાકડી આપીએ, તિળગોળ ગયા ગોળ ગોળ બોલા એવું કહીએ અને એક લાણી આપીએ. અરસપર પ્રેમનો સંબંધ છે એ જાળવીએ. આજ આ કાર્યક્રમ કરતાં કરતાં અમારા મંડળને પચાસ વર્ષ પૂરા થયા. અમે સુવર્ણ મહોત્સવ મનાવીએ છીએ આ વર્ષે, એનો અમને બહુ જ આનંદ છે. એટલો બધો આનંદ છે ને કે અમે અમારા દરેક મહિલાઓ તરફથી, કાર્યકર્તાઓ તરફથી પૂરી સમાજની મહિલાને આજે ઊંધિયું, જલેબી એનો જમવાનો પ્રોગ્રામ પણ રાખ્યો છે. બધાને બહુ ઉત્સાહ છે, બધાને બહુ આનંદ છે અને દરેક સ્ત્રીઓ મહિલા મંડળની હોય કે સમાજની હોય, આ દિવસની દરેક જણ રાહ જોવે છે. અને આ વાડી બાપુનગરમાં છે, પણ છેક દૂર દૂરથી, વિંજોલ ગામથી, નરોડા ગામથી, બધેથી મહિલાઓ અહીંયા ભેગી થાય છે અને બધા એવી રીતના આનંદ ઉત્સાહથી આ તહેવાર ઉજવે છે.
Amdavad માં પરમધામ ચિન્મય મિશન ખાતે ગીતા વાંચો આગળ વધો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંગાપુર